છે, પણ ભૂલ થાય. શમીક ઋષિના ગળામાં મરેલો સર્પ નાખ્યો અને એને કારણે શમીક ઋષિના દીકરાએ શાપ આપ્યો. ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે હની દક્ષંતિ સ્મ કુલાંગારમ. જેણે મર્યાદાનું ઉલ્લંઘન કરીને મારા નિરપરાધ પિતાના ગળામાં મરેલો સર્પ નાખ્યો છે, એ રાજાને આજથી સાતમે દાડે જીવતો સર્પ તક્ષક કરડજો, એનું મૃત્યુ થજો. શાપ આપ્યો. પણ હારા માણસથી ભૂલ થાય હારા કેમ કહેવાય ખબર? ભૂલ થયા પછી હારા કેમ? કે ભૂલ થયા પછી હારા રે કેમ? કે એને ભૂલનો પસ્તાવો થાય, કાન પકડે, ભૂલ થઈ, ભૂલનો સ્વીકાર કરે, ભૂલ માટે પશ્ચાતાપ થાય, એટલે હારા માણસ છે. હારા માણસથી ભૂલ થાય, પણ માણસ એટલા માટે હારા કે ભૂલનો સ્વીકાર કરે, પશ્ચાતાપ કરે, ક્ષમા માગે, સોરી બોલે. રાજા પરીક્ષિતે ઈશ્વર પાસે દંડ માગ્યો કે મારાથી ભૂલ થઈ, અને ઈશ્વર દંડ આપે એ પહેલા તો પોતે પોતાની જાતને દંડ દીધો, અન્ન જળનો ત્યાગ કર્યો. ઋષિના આશ્રમમાંથી બે શિષ્યો આવ્યા અને એણે સમાચાર આપ્યા રાજા પરીક્ષિતને કે તમારા અપરાધને કારણે ઋષિપુત્રે તમને શાપ આપ્યો છે, સાતમે દાડે તક્ષકના દંશથી તમારું મૃત્યુ થશે. રાજા પરીક્ષિત બહુ પ્રસન્ન થયા, ઈશ્વરે મારી પ્રાર્થના સ્વીકારી. ભોગેન પાપમ, પાપનો ક્ષય પાપનો દંડ ભોગવવાથી થાય. આ તો નામ સંકીર્તનથી થાય. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. 7 દિન બહોત હોતે હૈ. ચક્રવર્તી સમ્રાટ પરીક્ષિતે સત્તા છોડી. આજે તો ભૂલ થઈ ગયા પછી પાછા રાજીનામું નથી દેતા. અને ચક્રવર્તી સમ્રાટ પરીક્ષિતે તો કે હવે હું આ રાજગાદી ઉપર બેસવાની યોગ્યતા ગુમાવી ચૂક્યો છું.
એક ચક્રવર્તી સમ્રાટ થઈને મેં આવું કર્યું જે મને શોભે નહીં. હવે આ ગાદી ઉપર હું ના બેસી શકું. રાજીનામું. પછીની પેઢીને સત્તા સોંપી દીધી. પોતે અનશન વ્રત લીધું, કંઈ ખાઉશ નહીં, કંઈ પીશ નહીં. બધું છોડીને રાજા ગંગાના કિનારે જતા રહ્યા. આજુબાજુના આશ્રમના ઋષિમુનિઓ ભેગા થયા રાજા પરીક્ષિત પાસે. પરીક્ષિતે બધાને પ્રણામ કર્યા, સૌનું સ્વાગત કર્યું. મુક્તિનો માર્ગ દેખાડો મહારાજ. અને ત્યાં તો મુક્તિનો માર્ગ દેખાડનારા માર્ગ ઉપર આવતા હતા. તત્ર ભવત ભગવાન વ્યાસપુત્રો યદૃચ્છયા ગામ અટમાનો નપેક્ષ અલક્ષ્યલિંગો નિજલાભ તુષ્ટો વૃતશ્ચ બાલૈરવધૂતવેશઃ તમ દ્વ્યષ્ટવર્ષમ સુકુમાર પાદ. ધીરે ધીરે ડગલા ભરતા ભરતા પરમહંસ નગ્ન દિગંબર કૌપિન ધારી, લાંબા વાળ, કમલ નયન, પૃથુતુંગ વક્ષ. પૃથુ એટલે પોળી, તુંગ એટલે ઊંચી, ઢાલવા છાતી કેમ, સિંહકટી, આજાનુબાહુ. શુકદેવજીના સૌંદર્યનું વર્ણન છે ભાગવતમાં આ જગ્યાએ. ભાગવતમાં શંકરજીના સૌંદર્યનું વર્ણન છે. ભગવાનની કથા સંભળાવે એ પહેલા એ વક્તાના સૌંદર્યનું વર્ણન. જટા મુકુટ સુર સરિત શિર લોચન નલિન વિશાલ નીલ કંઠ લાવણ્ય નિધિ સોહ બાલ વિદુબાલ બેઠે સોહ કામ રિપુ કૈસે ધરે શરીર શાંત રસ જૈસે. ભગવાનની કથા સંભળાવનારાની અંદર પણ એક વિશેષ પ્રકારનું સૌંદર્ય પ્રભુ મૂકે છે. શુકદેવ બડે સુંદર હૈ. નહીં તો કોઈ વસ્ત્ર નથી, કોઈ ઘરેણા નથી, હા, પણ આકર્ષણ તો જુઓ એના વ્યક્તિત્વનું. જ્યાં આવ્યા ત્યાં તો સભામાં બેઠેલા બધા ઊભા થઈ ગયા અને મોઢામાંથી જયઘોષ નીકળી ગયો, શ્રી શુકદેવજી મહારાજ કી જય.
પરમહંસ શ્રી શુકદેવજી પોતાના પિતા વેદવ્યાસજી પાસેથી ભાગવત ભણેલા, ભાગવત ભણેલા નહીં, ભાગવત પીધેલા, આ આસવ પીધેલા, આ અમૃત પીધેલા શુકદેવ એ પધાર્યા પરીક્ષિતના ભાગ્ય. અને પછી શ્રી શુકદેવજી મહારાજે રાજા પરીક્ષિતને ભાગવતી યાત્રા કરાવી. બીજા સ્કંદની સાધન લીલામાં જ્ઞાન ચર્ચા કરી, કારણ કે ભવ સમુદ્ર છે તો જ્ઞાન નૌકા છે. સર્વમ જ્ઞાન પ્લવે નૈવ વૃજિનમ સંતરિષ્યસી. બે અધ્યાયમાં ધ્યાન પ્રકરણ, બે અધ્યાયમાં હૃદય શુદ્ધિ પ્રકરણ અને 6 અધ્યાયમાં મનન પ્રકરણની ચર્ચા કરી. ત્રીજા સ્કંદની સર્ગ લીલામાં વિદુર મૈત્રેયનો સંવાદ સંભળાવ્યો. ત્રીજો અને ચોથો સ્કંદ વિદુર અને મૈત્રેયના સંવાદ રૂપે છે ભાગવતમાં. એમાં ત્રીજો સ્કંદ સર્ગ લીલા અને ચોથો સ્કંદ વિસર્ગ લીલા. સર્ગ એટલે સર્જન, વિસર્ગ એટલે વિશેષ સર્જન, વેલ્યુ એડિશન. સર્ગ એટલે પરમાત્મા દ્વારા સૃષ્ટિ થઈ તે, અને વિસર્ગ એટલે પછી બ્રહ્માજી દ્વારા સૃષ્ટિ થઈ તે. સર્ગ એટલે દાળ ચોખા અને વિસર્ગ એટલે ખીચડી. દાળ ચોખા ઘરવાળી નથી બનાવતી, પણ ઘરવાળી ગૃહિણી એ દાળ ચોખામાંથી સરસ મજાની ખીચડી કરીને ખવડાવે. સર્ગ અને વિસર્ગની લીલા. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતય મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. ભાગવતના 10 લક્ષણ બતાવ્યા છે. સ્કંદ 12, લક્ષણ 10. એટલે પ્રથમ સ્કંદ અધિકાર લીલા, બીજો સ્કંદ સાધન લીલા અને ત્રીજાથી લઈ 12મા સુધી ભાગવતના 10 લક્ષણ. ત્રીજો સર્ગલીલા, ચોથો સ્કંદ વિસર્ગ લીલા, પાંચમો સ્કંદ સ્થાન લીલા, છઠ્ઠો સ્કંદ પોષણ લીલા, સાતમો સ્કંદ ઉતિ લીલા, આઠમો સ્કંદ મન્વંતર, નવમો સ્કંદ ઈશાનુકથા, દશમો સ્કંદ નિરોધ, એકાદશ મુક્તિ અને 12મો આશ્રય. તૃતીય સ્કંદની સર્ગ લીલામાં સૃષ્ટિ કઈ રીતે થઈ એની સરસ ચર્ચા છે. બે બે સત્રમાં કથા ચાલતી ત્યારે તો આના ઉપર વિસ્તારથી વાત કરવાનો અવકાશ રહેતો કે એકમ એવ અદ્વિતીય બ્રહ્મ કઈ રીતે એકમાંથી અનેક બને છે એનું વર્ણન આપણા ઉપનિષદોમાં, આપણા વેદોમાં છે, આપણા પુરાણોમાં છે. ઘણા લોકોને પ્રશ્ન થાય કે આ બધી આ સૃષ્ટિ કઈ રીતે થઈ, આ બધું ભગવાને ક્યારે બનાવ્યું, કેવી રીતે બનાવ્યું? જુદા જુદા ધર્મો પોતપોતાની વાત કરે. The God has created this universe. અચ્છા, ભગવાને બનાવી, સારું, શેમાંથી બનાવી? મશીન ક્યાં હતા આ બધું બનાવવા માટે? હું લેવા બનાવી? કોની મદદથી બનાવી? અને કેટલા સમયમાં બનાવી? તો ઘણા ધર્મવાળા શું કે ખબર? 6 દીમાં બનાવી, 6 દીમાં. પછી ભગવાન થાકી ગયા એટલે હાથમે દીએ એણે આરામ કર્યો. That was Sunday. That is why Sunday is holiday. આ ગ્રંથો શું કહે છે? વૈદિક હિન્દુ ધર્મની દ્રષ્ટિ શું છે કે હા, પરબ્રહ્મ પરમાત્મા એ આ સૃષ્ટિનું કારણ છે. The root cause. તો એણે બનાવી એટલે કે એ નિમિત્ત કારણ છે બનાવનારો. તો પાછો પ્રશ્ન એ થાય, હેમાંથી બનાવી? કે નહીં, કોઈ વસ્તુમાંથી નથી બનાવી, પોતે સંકલ્પ થકી જ એકમાંથી અનેક થયા. કેટલી વાર લાગી? આમ આંખ ઉઘડે ને એટલી.
આંખનો પલકારો એ મોટી વાત છે. સંકલ્પ કર્યો, એકોહમ બહુસ્યામી, અને સંકલ્પમાંથી પ્રભુ એકમાંથી અનેક થયા. 6 દી લાગે. વાતમાં હું માલ છે. અને જો સાયન્સ ભણ્યા હોય તો આ બિગ બેંગ થિયરી એના વિશે જો થોડું ઘણું જાણતા હોય તો ખબર પડશે કે ફ્રેક્શન્સ ઓફ સેકન્ડમાં એ જે બ્લાસ્ટ થયો.